જયતિ શ્રી યમુને નમામિ યમુના. પ્રસ્તુત સમયમાં આજે દરેક ધર્મપ્રેમી સનાતનીજનો અને આપણા પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ માટે જો કંઈ અગત્યનું કાર્ય હોય તો એ શ્રી યમુનાજીના પરિશ્રમને દૂર કરવાનું. જ્યારે પ્રભુના અવતાર કાલમાં કાલિય નાગ આવ્યો અને યમુનાજીના જલને પ્રદૂષિત કર્યું અને એ જલ દ્વારા સમસ્ત વ્રજમાં એક હાહાકાર થઈ ગયો અને વિષયુક્ત જલ બધાને લેવું પડ્યું. તો એ સમયે પ્રભુએ કાલિય નાગનું દમન કરી અને યમુનાજીના પ્રદૂષણને દૂર કર્યું હતું, યમુનાજીના જલને કાલિય નાગથી મુક્ત કર્યો હતો. આજે આ કલિકાલમાં ફરીથી આજનો કાલિય નાગ છે એ એનું વિષ કેવી રીતે ફેલાવે છે? તો એ આપણા કારખાના અને ફેક્ટરીઓના કેમિકલ દ્વારા યમુનાજીમાં જે પ્રદૂષણ થાય છે એ બધું કેમિકલ વેસ્ટ જવાને કારણે થાય છે. તો આજનો આ કાલિય નાગ એ આ આપણા ગટરોના નાલા, ગંદુ પાણી અને ફેક્ટરીઓ અને એનું કેમિકલ વેસ્ટ છે કે જે યમુનાજીમાં જઈને એનું જલ પ્રદૂષિત કરે છે. આપણે દર્શન કરીએ તો પણ અતિશય હૃદયમાં દુઃખ થાય કે એ કેમિકલના ફેણ યમુનાજી ઉપર, તમે ઠકુરાણી ઘાટ જાઓ, વલ્લભ ઘાટ જાઓ કે મથુરાના કોઈ પણ ઘાટના દર્શન આપણે કરીએ તો એમાં એ કેમિકલવાળું જલ દેખાય છે. તો સમસ્યા મુખ્ય બે પ્રકારની છે. એક તો જે યમુનાજીનો મૂળ પ્રવાહ છે એ આપણા વ્રજને કે મથુરાને મળતો નથી, બહુ ઓછું જલ આવે છે. અને બીજા નંબરમાં જે જલ આવે છે એમાં આ કેમિકલના પાણી હોય છે. કોરોનામાં આપણે જોયું એ સમયે જ્યારે કારખાનો અને ફેક્ટરી બંધ હતી તો યમુનાજી એકદમ સ્વચ્છ અને નિર્મલ વહેતા હતા અને બહુ સુંદર દર્શન થતા હતા. અને ફરી પાછું લોકડાઉન ખોલ્યું અને કારખાનાઓ, ફેક્ટરીઓ ચાલુ થઈ ગઈ તો ફરી પાછા એ જ સમસ્યા આવી ગઈ છે. તો પ્રકૃતિની રક્ષા, નદીઓ, પર્વતો, વન એ તો પ્રભુએ પોતાના જીવનમાં બતાવ્યું છે કરીને, તો આપણે પણ એમાંથી કંઈક પ્રેરણા લઈ અને આપણી જે પાવનકારી કે પવિત્ર નદીઓ ગણાય છે એમાં આ બધી ગંદકી ન જાય એનું આપણે ધ્યાન રાખીએ. બીજા નંબરમાં સરકારશ્રીને રૂબરૂ બધા સંતો અને વૈષ્ણવાચાર્યો, આચાર્યશ્રીઓ નું સંગઠન બનીને મળે અને પોતાની લાગણી રજૂ કરે તો ખરેખર અત્યારની જે યોગીજી મહારાજની સરકાર છે ઉત્તર પ્રદેશમાં, કે દેશનું નેતૃત્વ ખૂબ ધર્માનુરાગી એવા નરેન્દ્રભાઈ મોદી સંભાળી રહ્યા છે, તો આશા તો છે જ કે આ જ સરકાર આ કાર્ય કરશે, બીજું તો કોઈ કરી શકશે નહીં. તો આપણે ખાલી આપણી લાગણીને ત્યાં સુધી પહોંચાડવાની છે અને એના માટે એના અલગ અલગ રસ્તાઓ છે કે જે આ વિડીયોના માધ્યમથી, વૈષ્ણવના સંગઠનના માધ્યમથી, વૈષ્ણવને પ્રવચન દ્વારા જાગૃત કરવામાં આવે અને સહી ઝુંબેશ દ્વારા હજારો લાખો આપણા જે અનુયાયીઓ છે, જે ધર્મપ્રેમીજનો છે, જે સનાતનમાં વિશ્વાસ ધરાવે છે કે શ્રદ્ધા ધરાવે છે, એમની સહીઓ એમના નામ સાથે આપણે ઉત્તર પ્રદેશ સરકારમાં પહોંચાડીએ અને આપણી લાગણીમાં સરકાર સત્વરે તાત્કાલિક ધોરણે ધ્યાન દઈ અને એવી કંઈક યોજના બનાવે કે આ કેમિકલનું પાણી છે એ આપણા યમુનાજીમાં જતા અટકે અને યમુનાજી ફરીથી સુંદર દર્શન આપે આપણને, સ્વસ્થ તા એનાથી બધાની જોડાયેલી છે. ઘણા બધા મુદ્દાઓ છે, એ જલ પણ આપણને કામ લાગે છે. એટલે ખાલી ધાર્મિક મહત્વ જ નથી, પણ લૌકિક રીતે પણ આપણી નદીઓનું ખૂબ મહત્વ છે. વિદેશમાં ભલે એ લોકો પૂજતા નથી, વિદેશમાં એ લોકો પૂજન નથી કરતા, પણ વિદેશમાં એ લોકો સમજે છે કે આ નદીઓ કેટલી ઇમ્પોર્ટન્ટ છે, એટલે એનું ધ્યાન રખાય છે. આપણે ત્યાં એને માતાનો દરજ્જો આપીએ છીએ, પૂજીએ છીએ, પણ ધ્યાન રાખતા નથી. માતા એમાં ગંદકી ફેલાય છે, માતામાં કેમિકલ વેસ્ટ જાય છે, તો એ બધાથી આપણને કોઈ ફરક નથી પડતો કે દુઃખ નથી થતું. તો આપણે બધા ખરેખર સંગઠિત બનીએ, જાગૃત બનીએ અને સાચા અર્થમાં જો યમુનાજીની સેવા કરવી હોય તો આ બીજા ત્રીજા જે કોઈ ઓથેન્ટિક નથી એવા ચુંદડી મનોરથ ને ઓલા મનોરથ ને ઓલા મનોરથને કરીએ એના કરતા આમાં ધ્યાન દઈ અને યમુનાજીનો પરિશ્રમ ખરેખર દૂર થાય એવા કાર્ય આપણે કરવા જોઈએ. અસ્તુ.